અબડાસામાં સરકારી જમીનમાં દબાણમુદે તંત્ર દ્વારા નોટિસ પાઠવતા સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિએ નિષ્પક્ષ કાર્યવાહી કરવા આવેદનપત્ર પાઠવ્યું. અબડાસા તાલુકાના ભગોડી વાંઢ, ફુલાઈ વાંઢ, જખૌ અને ગુલાઈમાં આવેલ દરગાહોને સરકારી જમીનમાં દબાણ ગણાવીને આરએફઓએ વન વિભાગ અધિનિયમ ઓગણીસો સત્યાવીસ મુજબ તેમજ અબડાસા મામલતદાર શ્રી દ્વારા સરકારી જમીનમાં અનઅધિકૃત દબાણ મામલે સંબંધિતોને નોટિસ પાઠવી હતી અને આ અંગે જમીન માલિકીના આધાર પુરાવા હોય તો રજૂ કરવા જણાવ્યું હતું. તેના અનુસંધાને અબડાસા તાલુકા સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ પઢિયાર સાલેમ અહમદ આદમની આગેવાનીમાં નલિયા તાલુકા ચોકથી રેલી યોજીને અબડાસા પ્રાંત અધિકારી શ્રી વાઘેલાને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરતા જણાવ્યું હતું કે આ તમામ ગામોમાં દરગાહો છે, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો શ્રદ્ધા ધરાવે છે, માટે માત્ર મુસ્લિમ ધર્મસ્થાનોને ટાર્ગેટ કરાતા લાગણી દુભાઈ છે. તેથી એકતરફી કાર્યવાહી ન કરીને નિષ્પક્ષ કાર્યવાહી કરવા તંત્રને અનુરોધ કર્યો હતો. આની સાથે કોંગ્રેસ પ્રમુખ અજીતસિંહ જાડેજાની આગેવાનીમાં કાર્યકરો સાથે અલગથી આ બાબતે નિષ્પક્ષ કાર્યવાહી કરવા આવેદનપત્ર આપવામાં આવેલ અને તેમણે જણાવ્યું હતું કે જો ધાર્મિક સ્થળોના દબાણો દૂર થતા હોય તો અબડાસામાં ગૌચર દબાણો ઉપર પણ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે. આની સાથે વન વિભાગ અને મામલતદારશ્રીને આવેદનપત્રો પાઠવવામાં આવેલ.
જય હિન્દ, જય ભારત. મારું નામ સાલેમ અહમદ પઢિયાર, અબડાસા સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિનું પ્રમુખ છું. અને આજે અમે બધા અહીંયા તકિયા ચોકે નલિયા ખાતે મધ્યે ભેગા થયેલ છે, હિન્દુ મુસ્લિમ ભાઈઓ બધા. અમારી માંગ એ છે કે જે પણ ધાર્મિક સ્થળ છે, હમણાં એક મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરવામાં આવ્યું છે, જે દરગાહનું સ્થળ છે એની નોટિસો આપવામાં આવે છે અને જ્યાં જ્યાં દરગાહો છે અહીંયા બધા જગ્યાએ નોટિસો બધા ચોંટાડી ગયા છે. તો અમારી હિન્દુ મુસ્લિમની બધી એ જ માંગ છે, ક્યાં પણ ધાર્મિક સ્થળ અમારો તૂટવો ન જોઈએ અને કોઈ પણ સમાજનું હોય ધાર્મિક સ્થળ, હિન્દુનું હોય યા મુસ્લિમનું, અમે તંત્રને પણ એ કહીએ છીએ ને અને જે પણ ચૂંટાયેલા અધિકારીઓ છે, એમએલએ હોય યા સાંસદ હોય, એને પણ અમે કહેવા માંગીએ છીએ કે અમારા ધાર્મિક સ્થળ બચવા જોઈએ, ક્યાં ને ક્યાં એને પાડવામાં ન આવે એવી અમારી એક માંગ છે.
કોંગ્રેસ પાર્ટી વતી અમે અહીંયા પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ, જેમાં જે અત્યારે એક ધર્મને લઈ અને અત્યારે જે પ્રક્રિયા થઈ રહી છે અને ધાર્મિક સ્થળો હટાવવાની વાત છે, એ બિલકુલ સદંતર ખોટી વાત છે. એક ધર્મને ટાર્ગેટ કરીને આ વસ્તુ કરવી યોગ્ય નથી. અત્યારે તમારે દબાણ જ છે તો અબડાસામાં ગોચરનું મોટામાં મોટું દબાણ છે. હજારો લાખો એકર જમીન અબડાસાની અંદર ગોચર ખેડાય છે. હકીકતે દબાણ એ છે, જો દબાણ જ દૂર કરવાની વાત આવે તો દરિયા કિનારે કે વનવગડાની અંદર છૂટી છવાઈ જે દરગાહો છે, બરાબર, જે કોઈને નડતરરૂપ નથી અને ક્યાંય પણ કોઈ જગ્યાએ તકલીફરૂપ પણ નથી, તો હટાવવું હોય અત્યારે તો આ ગોચરનો મોટામાં મોટો અબડાસાની અંદર પ્રશ્ન છે. આવનારી લોકસભાની ચૂંટણી પહેલાં અમારી કોંગ્રેસ પાર્ટી વતી એવી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આ ગોચર હટાવી અને પશુપાલન અને ખેતી ઉપર નભતો અબડાસા તાલુકો છે, તો એને જમીનોને છૂટી કરી અને પશુપાલકોને રાહત થાય એવી અમારી નમ્ર અરજને માંગણી છે.